ઓહો, જો નાની ઢીંગલી લાયા છે, એ પણ કિચન જ છે. ભલે સીધું પકડ ને, સીધું પકડ. આ કેવી મસ્ત લાગે ઢીંગલી જો, અને કોમલ માટે લાયા છે. તો હલો મિત્રો, નમસ્કાર, ગુડ આફ્ટરનૂન. કેમ છો આપ બધા? મજામાં હશો? અમે પણ અહીંયા બિલકુલ મજામાં છીએ. જો આજે છે રવિવાર, આજે પણ આવવામાં થોડું મોડું થઈ ગયું મને, અને અમારી ટીમ પણ ઓલરેડી કાયમના કરતાં આજે થોડી મોડી આવી છે. અત્યારે ત્રણ વાગી ગયા છે. આ લોકોનું રનિંગ થઈ ગયું છે બધાનું, અને હવે આપણે રમવાની શરૂઆત કરીશું. પાંચ વાગ્યા સુધી રમવાનું છે, પરંતુ અમે એના પહેલાં આવીને અહીંયા નેટ બાંધી. મારા કેમેરામેન થોડું બતાવો એમને. એની બાજુ કોમલ અને અંજુ બંને પ્રેક્ટિસ કરે છે, અને આપણે હવે વિડીયોને બનાવવાની શરૂઆત કરી છે. વિડીયોમાં તમે અંત સુધી બન્યા રહેજો. પસંદ આવે તો લાઇક કરી દેજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને બાકીના હજુ સામે બાવળના થડમાં બેઠા છે, બધા આરામ કરે છે. હવે કેમ કે અત્યારે રનિંગ કર્યું છે એટલે થોડો આરામ કરે છે, એમનો આરામ પતી ગયો. હવે આપણે રમવાની શરૂઆત કરીએ, કેમ કે અહીંયા નેટ પણ બાંધી દીધી છે. અને બીજું કે અમારી જે પાંચ પ્લેયર કોલેજમાં છે એમનો નેશનલનો કેમ્પ ચાલુ છે. કાલે આપણે વિડીયોમાં વાત કરી હતી. આજે એ લોકો અહીંયા સ્પેશિયલી અમને મળવા માટે આવે છે, કેમ કે આજે રવિવારનું એમનું એક જ સેશન હતું સવારનું, તો અત્યારે ફ્રી થયા છે. તો અત્યારે પાટણથી આવે છે, અહીંયા આવશે. અમને બધા જે અમારી પ્લેયર બહેનો છે બધાને મળશે, અને લગભગ અગિયાર તારીખે એ લોકો નીકળવાના છે અહીંયાથી. એના પછી કદાચ અમને મળશે કે નહીં મળે મને ખબર નથી. સીધા પાટણથી જશે મધ્યપ્રદેશ ગ્વાલિયરમાં એમને જવાનું છે નેશનલ રમવા માટે. તો એ આવે એટલે આપણે એમને તમને પણ મળાવીએ અને અમે પણ મળીએ. એના પહેલાં હવે આપણે શરૂઆત કરીએ. તો હવે ગ્રાઉન્ડમાં તમે જુઓ, આખું ગ્રાઉન્ડ એકદમ ક્લિયર છે, દરેક સામે પણ બેઠા છે. હવે એ લોકોને બોલાવી લઈએ. આજે થોડી સંખ્યા ઓછી છે. તો જો કાલે અમારે જાનકીબેને મને ગિફ્ટ આપી હતી ને આજે એક બીજી ગિફ્ટ આવી છે, એ પણ કોના માટે? અમારી કોમલ માટે. બંને તો સીધા ઉભા રહો, સીધા ઉભા રહો. જો બંને એક જેવડા લાગે છે નાના. અને ગિફ્ટ શું છે એ હવે તમને હું બતાડું. ચાલ મને હરખું કરીને બતાય. આ ઓલું મોઢું ફરી ગયું, ફીરે સીધું કરીને બતાય, સીધું કરીને. ઓહો, જો નાની ઢીંગલી લાયા છે, એ પણ કિચન જ છે. ભલે સીધું પકડ ને, સીધું પકડ. આ કેવી મસ્ત લાગે ઢીંગલી જો, અને કોમલ માટે લાયા છે. કોમલ ગમે એમ રમે. કોમલ, તારે ઢીંગલીથી રમવાનું ભણવાનું?
હવાનું.
જો સોનલ કેવી મજા લે છે, આ બધા મજા લે છે. જો હા કોમલ, તને કેવું લાગ્યું ઇનામ કે? ચાલ દા જોતા ઊંચું જુઓ. ઓય કેટલા માટે લાવી તું કે છે બધું?
સાહેબ, બધા માટે લાવી, પણ આજ કોમલ માટે જ લાવી હતી.
એવું છે? એક કામ કરો, બધાને ભેગું આલી દો બીબલું. ના ના, હા બધાને એક હાથે રમવાનું મેદાનમાં લઈને આવવાનું થોડી વાર.
લાવી છું તાર બધા.
અને હા વાપર કોમલ, મારી વાત વાપર. હા કોમલ, તારે રોજ ગ્રાઉન્ડમાં લઈને આવવાનું અને બધાને ભેગા બેસીને અને રમાડવાનું.
ચાલો હવે શરૂઆત કરીએ આપણે. તો જો યાર, આવીને બધાએ રનિંગ કર્યું, વોર્મઅપ કર્યું, બીજી સ્કિલ પણ બધાની થઈ ગઈ છે. અને હવે ગ્રાઉન્ડમાં મેચ રમવા માટે બધા તૈયાર થઈને ઊભા છે. અને એવામાં અમારી, મેં તમને આગળ વાત કરી હતી વિડીયોમાં કે અમારી જે કોલેજની સિનિયર બહેનો છે એ એમને મળવા માટે આવે છે. આજે એમને રજા છે, જે કેમ્પમાં ગયેલી છે, તો એક જ સેશન હતું, તો સાંજના ટાઈમમાં એ લોકો ફ્રી થયા હતા, તો સીધા બસમાં બેસી અને જતા હતા. અને એવામાં અહીંયા અમારું મેદાન વચ્ચે આવે છે, તો બધા અહીંયા ઉતરી ગયા છે અને મારી સામે આવે છે. હજુ તમને નહીં દેખાય, જ્યારે આવે છે ત્યારે તમને એમની સાથે મુલાકાત કરાવું છું. ચલો તમને બતાડવાની કોશિશ કરું કે કેટલા આવ્યા છે બધા. એ જે સામે બાવળ છે ને એની પાછળ તમે જુઓ થોડા થોડા દેખાય છે, તો એ બધા આવે છે. જેવા આવે તો એમની સાથે આપણે થોડી વાતચીત કરીએ કે એમનો કેમ્પ કેવો છે અને કઈ તારીખે એ લોકોને જવાનું છે. તો જો અમારે સોનલ, મિનલ, પૂજા, કિંજલ અને કોમલ આ બધા કેમ્પમાંથી સીધા અહીંયા આવ્યા છે અમારા ગ્રાઉન્ડ ઉપર. આ બધા જો બેસીને કેવા જોવે છે, કેવી મજા લે છે. આ બધા જુનિયર છે અને આ પાંચ અમારી સિનિયર પ્લેયરો છે. હવે કઈ તારીખે તમારે જવાનું છે? અગિયાર તારીખે. અને ચૌદ તારીખે મેચ છે ને ઉત્તરાયણના દિવસે. તો હવે કેટલા દિવસ કેમ્પ છે તમારે બાકી? બે દિવસ. કેટલા તમારે ક્યારે ચાલુ ક્યારથી થયું હતું? લગભગ હા બે બે ત્રણ તારીખથી ચાલુ થયું હતું ને? અપડાઉન જ કરો છો ને બધા? કેટલા વાગે જો કોમલ? આઠ વાગે સવારે. સવારે આઠથી સાંજે પાંચ વાગ્યા સુધી હે ને? અહીંયા રહેવાની પણ વ્યવસ્થા છે. આમ તો રેસિડેન્સી કેમ્પ છે, પરંતુ આ લોકો કે અમારે અપડાઉન કરવું છે તો બધા અપડાઉન કરે છે. હવે બધા સારું રમતા હશે એવી મને આશા છે અને નેશનલમાં જઈ અને સારું પરફોર્મન્સ કરે, એમની ટીમને જીતાડે એવી આશા છે બધા એને બેઠા એમને. અને બધા કે પ્રેક્ટિસ કરો છો ને ત્યાં? હમ કેટલા કેટલા રાઉન્ડ મારો કો? પાંચ પાંચ એટલા જ
કોઈ કોઈ મારતો નહીં.
એવું? ચાલો કંઈ નહીં, ચાલો હવે એમની સાથે થોડી વાત કરીએ આપણે. તો જો સિનિયર બધા હવે કંટાળીને આવ્યા છે એટલે એ લોકોને હવે આપણે ઘેર મોકલીએ અને અમારા જુનિયર બધા એમની મસ્તીમાં રમે છે. તમે જુઓ પ્રેક્ટિસ કરે છે એમની મસ્તીમાં બધાય. અને એ લોકોને આજ થોડો રજાનો ટાઈમ મળ્યો છે તો આપણે એમને કીધું કે ચલો તમે ઘેર જાઓ, તો બધાને થોડી વાતચીત કરીને ઘેર મોકલી દીધા છે. તો જુઓ યાર, હવે સાંજના છ વાગી ગયા છે. આજે બહુ મોડું થઈ ગયું છે, ઠંડી પણ લાગે છે, પવન જબરજસ્ત છે. તો તમે જો મેં માથામાં સેફટી માટે બાંધી દીધું છે અને હવે ઘેર જવાનું થાય છે. જવું છે ને ઘેર કે રમવું છે?
રમવું છે, રમવું છે.
હા, પાછળ જો હજુ રમવું છે. નહીં, હવે ઘેર જવાનો ટાઈમ છે, બધાને બહુ મોડું થાય છે ઘેર પહોંચતા. તો ચલો વિડીયોને કરીએ અહીંયા પૂરો. ફરી મળીશું તમને આવતીકાલે નવા વિડીયો સાથે. ત્યાં સુધી તમારી રજા લઈએ. Bye bye, good bye.